નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે કાકી અને ભત્રીજાની સંબંધને લજવતો એક કિસ્સો સામે આવ્યો છે. મિત્રો, અત્યારે સમાજની અંદર એવા એવા કિસ્સા ઘટી રહ્યા છે કે સંબંધો નામ ઉપરથી લોકોનો વિશ્વાસ ઉઠી રહ્યો છે. આવો જ એક કિસ્સો રાજકોટના નાગેશ્વર વિસ્તારની અંદર ઘટ્યો અને કિસ્સો જે ઘટ્યો એ સાંભળીને આપ ચોંકી જશો. કિસ્સો એવો હતો કે એક કાકીએ પોતાના ભત્રીજા જોડે આડા સંબંધો બાંધ્યા અને આડા સંબંધોના બાદ એક એવો ખેલ ખેલાયો જેની અંદર કાકીએ પણ જીવ ગુમાવવો પડ્યો અને એમના પતિએ પણ જીવ ગુમાવવો પડ્યો. શું હતી સમગ્ર ઘટના, વાતચીત કરીશું ખૂબ વિગતે, પરંતુ એ પહેલાં આપ મારી ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, ફોલો કરી દો, જેથી હું આપણા માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. તો નમસ્કાર મિત્રો, વાતચીત કરવી છે રાજકોટના નાગેશ્વર વિસ્તારની વિસ્તારની વાતચીત વિગતે કરીએ પહેલાં તમને કહી દઉં કે સમાજની અંદર એવી એવી ઘટનાઓ ઘટી રહી છે જે સમાજને કલંકિત કરી રહી છે. આજકાલ સમાજની અંદર એવી એવી દુર્બલ ઘટનાઓ બની રહી છે જેની કલ્પના પહેલાં ક્યારેય થતી ન હતી. આવો જ એક કિસ્સો નાગેશ્વર વિસ્તારની અંદર રહેતા તૃષાબેન અને એમના પતિ લાલજીભાઈ વચ્ચે ઘટના ઘટી છે. ઘટના એવી હતી કે તૃષાબેન એ ખૂબ લાંબા સમયથી નાગેશ્વર વિસ્તારની અંદર રહે છે. એમના પતિનું નામ છે લાલજીભાઈ. એમનો એક પુત્ર છે જેનું નામ છે ઓમ. તો ખૂબ લાંબા સમયથી આ લોકો રહે છે. લાલજીભાઈની ઉંમર છે લગભગ બેતાલીસ વર્ષ. ત્યારબાદ વાતચીત કરીએ તો તૃષાબેનની ઉંમર છે લગભગ ઓગણચાલીસ વર્ષ અને એમના પુત્રની ઉંમર છે ઓગણીસ વર્ષ. હવે મિત્રો, તમે વિચાર કરો કે એમના પુત્રના ઉંમરના એમના ભત્રીજા જોડે તૃષાબેને આંખ મળી ગઈને સેટિંગ કરી લીધું ને સેટિંગ કર્યા બાદ એ અફેર ચાલુ રહ્યો. આ આડા સંબંધો ચાલુ હતા એની કોઈને કાનો કાન ખબર પણ ન હતી. પરંતુ નથી કીધું કે ભૂંડાનો પાડો ફૂટવાનો જ છે, આજે નહીં તો કાલે. સત્ય કારે છુપતું નથી ને ખોટું કરો એ કદી ભોયમાં રહેતું નથી, આજે ને કાલે બહાર આવે છે. કોઈ પણ રીતે ક્યાંક ને ક્યાંક એમના પતિ લાલજીભાઈને આ વાતની ખબર પડી ગઈ કે મારી પત્ની તૃષાને આડા સંબંધ છે. એટલે કે આડા સંબંધ જે વ્યક્તિ જોડે ધરાવે છે વ્યક્તિનું નામ છે વિશાલ ગોહિલ. હવે આડા સંબંધ ધરાવતા જે વ્યક્તિ છે વ્યક્તિ લાલજીભાઈને ભત્રીજો થાય છે. ભત્રીજો કેવી રીતે થાય છે કે જે વિશાલ છે એના ફાધર મહેશભાઈ, મહેશભાઈ અને લાલજીભાઈ બંને સગા મામાભાઈના દીકરા છે. એટલે કે સગા મામાભાઈના દીકરાનો દીકરો એટલે કે વિશાલ, એટલે કે તૃષાબેનને ભત્રીજો થયો, એના જોડે એમને આડા સંબંધ હોય છે. આ બાબતે સતત આ લોકોને તકરાર થતી હોય છે. એકવાર એવું થાય છે કે તકરાર વધી જાય છે ને તકરાર વધી જાય છે એટલે તૃષાબેન એ ઘર છોડી અને પોતાની બહેન પડી પૂજાના ઘરે રહેવા જતા રહે છે. પૂજાબેન આમ તો બાજુના એપાર્ટમેન્ટની અંદર રહેતા હોય છે અને એપાર્ટમેન્ટની અંદર તૃષાબેન રહેવા જાય છે.
પરંતુ જ્યારે લોકોને ખબર પડે છે કે આવો કિસ્સો ઘટ્યો છે ને આ બાબતે તકરાર કરી છે, ત્યારે સગાવાલા, સગા સંબંધીઓ બધા જ લોકો લાલજીભાઈ પઢિયારને આવીને મનાવવાનું કહે છે કે આપ માની જાઓ, કારણ કે હવે આ ઉંમર પણ નથી કંઈ છૂટાછેડા લેવાની ને આવી બધી વાતચીતો થાય છે. ત્યાં લાલજીભાઈ એ તૈયાર થઈ જાય છે. લાલજીભાઈ સમાધાન માટે તૈયાર થાય છે, કારણ કે એમને એક દીકરો છે અને દીકરાનું નામ છે ઓમ, અને ઓમની ઉંમર છે અઢારથી ઓગણીસ વર્ષ. એટલે પોતાના દીકરાના ભવિષ્ય માટે, પોતાના ફ્યુચર માટે કરીને એવો સમાધાન માટે તૈયાર થઈ જાય છે. પંદરમી તારીખે સમાધાનની તારીખ રાખવામાં આવે છે અને સમાધાન ગોઠવવામાં આવે છે પૂજાબેનના ઘરે. પૂજાબેનના ઘરે જ્યાં તૃષાબેન એ રહેવા જતા હોય છે, પૂજાબેનના ઘરે લાલજીભાઈ, એમની પત્ની તૃષાબેન અને ત્યારબાદ એમનો ભત્રીજો વિશાલ, ત્રણેય લોકો વચ્ચે વાતચીત થાય છે. વાતચીત એવી થાય છે અને વાતચીત દરમિયાન એવું કહેવામાં આવે છે કે ભાઈ, હવે આ વસ્તુની અંદર આપણે સમાધાન લાવી દો, જે થયું પાર પડ્યું, તમે તમારા ઘરે જાઓ ને આ વિષય ઉપર હવે કાંઈ પણ થવું જોઈએ નહીં. પરંતુ તૃષાબેન કોઈકને કોઈક વાતે ઝઘડા કરતા હોય છે અને ઝઘડામાં ઉગ્ર બોલાચાલી થતી હોય છે અને ઉગ્ર બોલાચાલીના લીધે વાત એ સમાધાન સુધી પહોંચતી નથી. અંતે વાત એ જગ્યા ઉપર આવીને અટકે છે કે છૂટાછેડા લઈ લેવાના થાય છે. હવે મિત્રો, જ્યારે છૂટાછેડાની વાતચીત આવે છે ત્યારે લાલજીભાઈ એ વ્યાકુળ થઈ જાય છે, કારણ કે એમને પરિસ્થિતિ અનુકૂળ નથી હોતી, કારણ કે એમનો પુત્રની ઉંમર અઢાર ઓગણીસ વર્ષની છે અને જ્યારે આટલી ઉંમરે છૂટાછેડા લેવાના થાય છે ત્યારે એક પ્લાન બનાવે છે. પ્લાન એવો બનાવે છે, યોજના એવી ઘડે છે કે કોઈ પણ કરીને આ યોજનામાંથી દૂર થઈ જવું. પરંતુ સતત ઘણા બધા ચાર વર્ષથી આ ચાલતું હતું, તેમ છતાં પણ આનો કોઈ ઉપાય ન મળતો હતો. આનો કોઈ ઉપાય ન મળતો હતો એટલા માટે કરીને લાલજીભાઈ એક આયોજન બનાવે છે અને યોજના એવી બનાવે છે કે પોતાની લાયસન્સવાળી રિવોલ્વર લઈ અને સવારે સાડા સાતથી આઠ વાગે તૃષાબેન જે સોસાયટીમાં રહેતા હોય સોસાયટીના નાકે પહોંચી જાય છે. તૃષાબેન સવારમાં જીમ જતા હોય છે, જીમથી આવતા હોય છે, એટલે જીમ જવા આવવાનો ટાઈમ હોય છે. અને જ્યારે તૃષાબેન ત્યાં આવે છે ત્યારે એકવાર તૃષાબેનને વાતચીત કરે છે, એમને વાતચીતમાં પૂછે છે કે હવે આગળ આ સંબંધ ચાલશે ત્યારે તારે વિશાલને છોડવાનો છે કે વિશાલને તારે જોડે રાખવાનો છે. વાતચીત એટલી ઉગ્ર બની જાય છે કે ધડ લઈને રિવોલ્વર કાઢી અને ધડાધડ ધડાધડ ચાર ગોળીઓ એ તૃષાબેન ઉપર ઝીકી દેવામાં આવે છે. ચાર ગોળીઓ ઝીકેલા તૃષાબેન ત્યાં ઢળી પડે છે. ત્યાંથી આજુબાજુના લોકો ઢોળી દોડીને આવે છે, ટોળું થઈ જાય છે અને ત્યારબાદ લોહી લુહાણ પડ્યા તૃષાબેનને જોઈ અને ત્યારબાદ થોડી વાર બાદ લાલજીભાઈ પણ પોતાના માથે ગોળી રાખીને ઝીકી દે છે. તો મિત્રો, આ સતત પ્રોસેસ ચાલી જેની અંદર લાલજીભાઈનો પણ જીવ ગયો. ત્યારબાદ તૃષાબેનને હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને હોસ્પિટલ એક દિવસ રાખ્યા બાદ ડૉક્ટર એમને મૃત જાહેર કરી દે છે. ત્યારબાદ આ સમગ્ર ઘટના વિશે કંઈ પણ જાણકારી ન હતી. પોલીસ આવે છે, પોલીસ જાણે છે. ત્યારબાદ પોલીસ આ વિષયની ઊંડાણપૂર્વક તપાસ કરે છે અને તપાસ કર્યા બાદ પોલીસને ભાંડો ફૂટે છે કે તુષાબેન એ એમના ભત્રીજા એટલે કે વિશાલ ગોહિલ જોડે આડા સંબંધો રાખતા હતા અને આડા સંબંધોની અંદર આ પ્રકારની હત્યા થઈ છે.
આ હત્યાનો ખૂની ખેલ જ્યારે ખેલાયો ત્યારે ત્યાં મોજૂદ જે પૂજાબેનના ઘરે તૃષાબેન રહેતા હતા, પૂજાબેનનો દીકરો જ્યારે આ ખૂન ખોલાયો ત્યારે ત્યાં હાજર હોય છે, પરિવારજનો આવે છે અને પરિવારજનો એ આ મામલે પૂજાબેન અને એમના પુત્રને જિમ્મેદાર ઠરવે છે કે આ લોકોના લીધે જ આ પ્રકારનું પ્રેમ પ્રકરણને આ બધા કિસ્સાઓ થયા છે, જેનું કોઈ સમાધાન આવ્યું. સૌથી નવાઈની વાત એ હતી કે જ્યારે ઓમને ખબર પડે છે જે એમનો પુત્ર છે સ્તબ્ધ થઈ જાય છે. કારણ કે તમે વિચાર કરો કે કોઈ પણ પુત્ર માટે એમના માતા પિતા કેટલી મોટી અહમિયત રાખતા હોય છે. જ્યારે એને ખબર પડે કે એનું માતાનું લફડું એ એના જેવડા દીકરા જેવડા એના જેટલી ઉંમરના છોકરા જોડે જ્યારે એની માનું લફડું છે, ઓગણચાલીસ વર્ષની એની માનું લફડું એ એના જેવડા છોકરા એટલે કે ભત્રીજા વિશાલ જોડેની જ્યારે એને ખબર પડે છે ત્યારે એ સ્તબ્ધ થઈ જાય છે અને આ દુનિયાની અંદરથી વિશ્વાસ ઉઠી જાય છે કે આ દુનિયાની અંદર મા બાપ કહેવા તો કોને કહેવા. ત્યારબાદ એમના ફાધર લાલજીભાઈ પણ એમને ગોળીઓ મારીને પોતાના જીવનને ટૂંકાવી દે છે. ત્યારબાદ પોલીસ આવે છે, પોલીસ આનો રિપોર્ટ દર્જ કરે છે. રિપોર્ટ દર્જ કરી અને કેસની અંદર આગલી કાર્યવાહી કરે છે કે આગલી કાર્યવાહીની અંદર આની અંદર શું ભાંડો ફૂટે છે જોવાનું રહ્યું. પરંતુ આમાં સૌથી અગત્યની વસ્તુ એ હતી કે અત્યારે સમાજની અંદર જે ઘટનાઓ ચાલી રહી છે, મિત્રો, આપણે જે ઘટનાઓ બહાર આવે છે એના ઉપર ચર્ચાઓ કરી રહ્યા છીએ. આ સમાજની અંદર એવી એવી ઘટનાઓ ઘટી રહી છે કે અત્યારે ચરણસીમાએ છે. ઘણી બધી જગ્યાએ મૈત્રી કરારો વધી રહ્યા છે, ઘણી બધી જગ્યાએ પ્રેમ લગ્નો વધી રહ્યા છે, ઘણી જગ્યાએ ઘણું બધું વધી રહ્યું છે. અને વાતચીત જ્યારે લગ્ન જીવનની હોય ત્યારે હું તમને કરી દઉં કે આ દુનિયાની અંદર લગભગ મોટા ભાગના લગ્ન જીવન ચલાવતા લોકોની અંદર ઘણા બધા લોકોને બહાર લફડા, સેટિંગ આ બધું કરતા હોય છે ને આ બધું હોય છે. ઘણી બધી વસ્તુ ખબર નથી હોતી, ઘણી બધી વસ્તુ બહાર નથી આવતી, પરંતુ જ્યારે આવી કોઈ ઘટનાને અંજામ આપી દેવામાં આવે છે ત્યારે એ વસ્તુઓ બહાર આવી જાય છે. બારીકી ચોરી છુપે ઘણી બધી જગ્યાએ ઘણા બધા પુરુષો હોય, મહિલાઓ હોય, કોઈ પણ હોય, પરંતુ ઘણા બધા લફડાઓ ચાલતા હોય છે ને આવા લફડાઓનું જ્ઞાન ક્યારેક ક્યારેક એમના પત્ની, એમના પરિવારજનો કે કોઈ પણને હોતું નથી. પરંતુ આ વસ્તુ ચરણસીમાએ ત્યારે પહોંચે છે જ્યારે આ વસ્તુ એ ખુલ્લીને બહાર આવે છે. ખુલ્લીને બહાર આવે છે એટલે ક્યારેક કોઈકને ખબર પડી જાય, ક્યારેક કશુંક વસ્તુ થઈ જાય તો આ વસ્તુ ખુલ્લીને બહાર આવી જાય છે. ત્યારે લોકોની અંદર આ વસ્તુ ફેલાય છે ને લોકોની અંદર આ વસ્તુ ફેલાય છે, પછી સમાજમાં અજા અજરાકતા ફેલાય છે. સમાજમાં અજારકતા એટલા માટે પણ ફેલાઈ રહી છે કે સમાજની અંદર આવી જે ગંભીર ઘટનાઓ ઘટી રહી છે એ મામલે જે પણ કોઈ વ્યક્તિઓને ખબર હોય એ વ્યક્તિઓ આડા કાન રાખે છે કે આપણે શું લેવા દેવા હોય તો ભલે રહ્યું. પરંતુ નહીં મિત્રો, આવું કોઈ પણ જગ્યાએ કોઈ આવી ઘટનાઓ હોય તો એ ઘટનાઓને ઉજાગર કરો, ક્યાંક ને ક્યાંક કોકને જાણ કરો. તમે વિચાર કરો કે આ ઘટનાની અંદર કેવી ઘટના બની. ભત્રીજો એટલે કે તમે વિચાર કરો કે જે લાલજીભાઈ હતા એ લાલજીભાઈ અને એમના ફાધર એટલે કે મતલબ કે જે મહેશભાઈ હતા એટલે કે જે વિશાલના ફાધર હતા, બંને મામા ભાઈના એટલે કે બંને ભાઈ થયા. ભાઈ થયા એ નાતે મહેશભાઈ એને મહેશભાઈના દીકરા જે વિશાલભાઈ છે એમને અંકલ થયા લાલજીભાઈ. હવે એમના અંકલ થયા, અંકલની વાઈફ એટલે એમને કાકી થઈ, કાકી જોડે લફડું કર્યું. ચલો કે વિશાલભાઈ તો કદાચ નાના હોય ઉંમરમાં તો ખબર ના હોય, પરંતુ કાકીને તો અઢારથી ઓગણીસ વર્ષનો પુત્ર હતો, એમને તો કમસે કમ ખબર પડવી જોઈએ કે આવા આડા સંબંધો આપણે હવે આ ઉંમરે તો ના જ બાંધવા જોઈએ. કદાચ નાની ઉંમર હોય ને કોઈ ભૂલ થઈ જાય તો સ્વાભાવિક છે કે તેને માફી માટેના અવકાશો પણ રહેતા હોય છે, પરંતુ આપણે અઢારથી ઓગણીસ વર્ષનો પુત્ર હોય અને આવી ભૂલો કરે તો પછી એના પરિણામો આવા આવતા હોય છે. મિત્રો, કર્મ ક્યારેય કોઈને છોડતું નથી. જે લોકો પોતાના કર્મ કરતા હોય છે કરતા હોય છે એ ટાઈમને એમને બહુ મજા આવતી હોય છે, જે કરતા હોય છે એમને એવું લાગતું હોય છે કે આપણે જે કરી રહ્યા છીએ ખૂબ જ સરસ છે, પરંતુ જ્યારે એની સજા ભોગવવાનો વારો આવે છે ત્યારે એ લોકો પણ અધીરા બની જતા હોય છે. એમને પણ ખબર નથી હોતી કે આવું કેમ થઈ રહ્યું છે, કે આવું અમારી સાથે કેમ થઈ રહ્યું છે, ને એવા લોકોની સતત એક જ ફરિયાદ હોય છે કે ભગવાન અમારી સાથે આવું કેમ કરી રહ્યો છે. પરંતુ તમે તમારા જીવનની અંદર ઝાંકીને જુઓ, તમે તમારા જીવનને ઊંડાણપૂર્વક ઉતરીને જુઓ કે આપણે જે કામ કર્યા છે એમાં કેટલા કામ સારા છે ને કેટલા ખોટા છે. આપણે દુનિયાને બેવકૂફ બનાવી નાખીશું, આપણે લોકો સામે સારા બનીશું, આપણે સભ્ય સમાજ સામે સારા બનીશું, પરંતુ હકીકતમાં આપણે સારા ત્યારે જ બની શકીશું જ્યારે આપણે અંદરથી સારા બનીશું. આપણી જાત, આપણી વાણી, વિચાર અને વર્તન જ્યારે એક થશે, ત્યારે આપણે જે વિચારીએ છીએ, જે બોલીએ છીએ, જે કરીએ છીએ એ જ બધું જ કરતા થઈશું, તો જ આપણે આ સભ્ય સમાજની અંદર કંઈક સુધારો લાવી શકીશું. કારણ કે તમે આજે કાંઈ પણ છોનું છોનું કરશો, છુપે છુપે કરશો, ચોરી ચોરી કરશો, તો એક દિવસ તો એવો આવશે જ કે તમારો ભાંડો એ સમગ્ર લોકોની અંદર ફૂટી જશે. જેમ કે તૃષાબેને લફડું કર્યું એમના ભત્રીજા વિશાલ જોડે, તો વિશાલ અને બંનેનો ભાંડો ફૂટી ગયો. ભાંડો ફૂટી ગયો એટલે લાલજીભાઈ એમને રાખવા માટે તૈયાર નહોતા, પરંતુ સમાધાન કરવા માટે તૈયાર થયા. પરંતુ આ ભાંડો ફૂટ્યો એટલે આ બાબતે સતત બંનેના ઝઘડા થતા હોવાથી લાલજીભાઈએ કંટાળીને પોતાનું જીવન તો ટૂંકાવી દીધું, પરંતુ એ પહેલાં તૃષાબેનને ચાર ગોળીઓ ઝીકી દીધી ને તૃષાબેનની હત્યા કરી નાખી. હવે તૃષાબેનની હત્યા થઈ ગઈ તો તૃષાબેને જે કર્મ કર્યું એની સજા મળી ગઈ. ત્યારબાદ લાલજીભાઈ એ તો કંઈ ખોટું કર્યું ન કર્યું, પરંતુ હત્યા કરવી એ ખોટી વસ્તુ છે, તો હત્યા કરી દીધી. તો હવે લાલજીભાઈ પણ ખુદ પોતાની જાતને આ વસ્તુની સજા આપી દીધી કે મેં કંઈક ખોટું કરી દીધું છે. મિત્રો, હવે વાતચીત કરો એ અઢારથી ઓગણીસ વર્ષના પુત્રનું શું, જે પુત્રને એના મા બાપ છોડીને ગયા છે. પુત્રનો વિશ્વાસ હવે લગ્ન ઉપરથી ઉઠી જશે. એ પુત્રનો વિશ્વાસ હવે કોઈ જગ્યાએ એવો નહીં આવે કે કોઈ જગ્યાએ લગ્ન કરે અને કોઈને લોયલ રહે. કારણ કે વાતચીત એવી બની છે કે એના મા બાપની જે ઘટના ઘટી છે, હંમેશા બાળકોએ પોતાના મા બાપમાંથી વધારે પડતું શીખતા હોય છે. મા બાપ જેવી વાતચીતો કરતા હોય છે, મા બાપ જેવું કામ કરતા હોય છે, એવું કામ કરવા માટે બાળકો પહેરાતા હોય છે. તો અત્યારે એ અઢારથી ઓગણીસ વર્ષના પુત્રને આ લોકો સ્તબ્ધ કરીને જતા રહ્યા છે, કારણ કે એને એક સાથે એની મા અને એક સાથે એના પિતા બંનેનો સાયો ગુમાવી દીધો. બંનેને મેળ હતો, બંને નતો, બંને શું કરતા હતા એનાથી એને કોઈ મતલબ ન હતો, કારણ કે પુત્ર હતો એને મતલબ હતો એના મા બાપના પ્રેમથી. અઢાર ઓગણીસ વર્ષના પુત્ર ઉપરથી અચાનક મા બાપના પ્રેમનો સાયો ઉઠી ગયો અને સમાજની અંદર જે આ ઘટના ઘટી, આવી સમાજને દહેદેર કરી દે, વિચલિત કરી દે એવી ઘટનાઓ સમાજની અંદર બંધ થાય એના માટે સમાજની અંદર જાગૃતતા ફેલાવી ખૂબ જરૂરી છે. જેના માટે મિત્રો આપ સૌ પણ ક્યાંક ને ક્યાંક આવી કોઈ ઘટનાઓ હોય તો એકબીજાને વાતચીત કરતા રહેજો, એકબીજાને સમજાવતા રહેજો અને આવી ઘટનાઓ જીવનની અંદર ન ઘટે એના માટે આપણે સતત પ્રયત્નશીલ રહીએ અને આગળ વધીએ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary મિત્રો તમને જો મારી ક્રાઇમ સ્ટોરીઓ ગમતી હોય તો મારી ચેનલની સાથે જોડાયેલા રહેજો, એટલે હું તમારા માટે આવી અદ્ભુત પ્રકારની ક્રાઇમ સ્ટોરીઓ, સમાજની અંદર ઘટતી અવનવી ઘટનાઓ વિશે આપને માહિતી આપતો રહીશ અને હંમેશા આપથી જોડાયેલો રહીશ. નમસ્કાર.